જય માતાજી. ત્રણ દલિતોના પાળિયા. પારકા ગામની ગાયો બચાવવા માટે ત્રણ દલિતોએ પોતાના પ્રાણની આહુતિ દીધી અને લીલુડા માથા દીધા. આજે આપણે એની વાત કરવી છે. તો કે આ સૌરાષ્ટ્રની ભૂમિ છે. કેટલાય પાળિયાઓને, સુવીરોને પોતાના પેટમાં હંગરીને આ ભૂમિ બેઠી છે અને આ ધરતીમાંથી કેટલાય એવા ધીંગાણા ખેલાયેલા છે. કેટલાય ગામની પાદરે પાળિયા ખોડાયેલા છે, કેટલાય વેરાન જંગલમાં ખોડાયેલા છે, કેટલાયની પૂજા થાય છે અને કેટલાયની પૂજા નથી થતી. ગાયોની રક્ષા માટે ચારણોએ, આહીરોએ, રાજપૂતોએ બલિદાન દીધા, સાવ એવી વાત નથી, બરોબર. દલિતોએ પણ ગૌધનની વારે ચડી અને હસતા મુખે પોતાના પ્રાણ ત્યાગી દીધા છે અને પોતાના બલિદાન આપ્યા છે. પણ ખાસ કોઈ કવિઓએ એમના પરાક્રમને ક્યાંય લખ્યા નથી. તો 150 વર્ષ પહેલાંની વાત છે. 150 વર્ષ પહેલાં ગામ ખેરવા, તાલુકો વાંકાનેર અને જિલ્લો મોરબી. 150 વર્ષ પહેલાંની વાત છે કે ખેરવા ગામના પાદરમાં વીરતાની વાતો કરતા એક સાથે લાઈનમાં કેટલાય પાળિયાઓ હારમાળામાં ઊભા છે. ત્યાંથી થોડાક હાલો એટલે ત્યાં ત્રણ પાળિયા ખોડાયેલા છે. તો એ ત્રણ પાળિયા છે ને ત્યાં ખોડાયેલા છે, એ દલિતોના પાળિયા છે. સમાજના અછૂતપણાએ એમના મૃત્યુ બાદ પણ દૂર જ રાખ્યા છે. 150 વર્ષ પહેલાં ખેરવાથી 5 કિલોમીટર દૂર આવેલા રાજખીચડિયા ગામમાં, રાજખીચડિયા ગામ છે ને, ત્યાં દલિતવાસમાં, દલિત નિવાસમાં કોઈ એક દીકરીના લગ્ન ચાલતા હતા, બરોબર. અને જાન પરાણવા આવી હતી. મંગળ ગીતો ગવાતા હતા અને બધા બેઠા હતા માંડવે, જાન વધારી અને ત્યાં ગામમાં ગોકીરો થયો. ત્યાં ગામમાં દેકારો થવા માંડ્યો ને મૂંગીયો ઢોલ વાગવા માંડ્યો ને ભાઈ આખા ગામમાં રેડિયા રમણ થવા માંડ્યું. અને લૂંટારો આવ્યા હતા. લૂંટારો ગામનું ધણ, ગૌધણ, ગામની ગાયું વાળી ગયા હતા, બરોબર. કેટલી બેન દીકરીને પણ ઉપાડી ગયા હતા એવું કંઈક હતું. અને લોકોને જાણ કરવા માટે તેનો ઢોલ હતો ને એ પોતાના મજબૂત બાવડાથી એને ઢોલ વગાડવા જ મળ્યો, બૂંગ્યો ઢોલ વગાડવા જ મળ્યો. પણ જે જાનૈયાઓ આવેલા હતા ને એ ગામમાં જે દલિત દીકરીની જાન આવી હતી ને એમાં જે જાનૈયાઓ આવેલા હતા એ જાનૈયાઓમાંથી રત્નાભાઈ મોરડિયા અને મકવાણા શાખના ભાઈબંધ હતા અને રાણવા શાખનો એક એનો ભાણેજ હતો. ઢોલનો અવાજ આવ્યો ને એટલે એ ઢોલનો અવાજ સાંભળી એ પારકા ગૌધણને બચાવવા માટે એ ત્રણેય દલિત સમાજના વીરો એ લૂંટારુઓ પાછળ દોડી ગયા. એ લૂંટારુઓ ગાય વાળી અને કણકોટ થઈ અને ખેરવા ગામના પાદરમાં પહોંચ્યા હતા. એ તો ત્યાં પહોંચ્યા હતા તો એ લૂંટારુઓને ત્રણેય આપણા વીર હતા ને એ દલિત સમાજના એ ભેગા થઈ ગયા. પણ ખેરવા ગામમાં જે દરબારો હતા ને એણે પણ લૂંટારુઓને રોક્યા હતા. અને એ લૂંટારુઓ અને ખેરવા ગામના દરબારો અને આ દલિત લોકો એ બધા વચ્ચે ત્યાં ખેરવાના પાદરમાં ધીંગાણું જામ્યું. ધીંગાણું જામ્યું ને રત્ના દાદા જેનો એ હતા ને દલિત સમાજના એના ભાઈબંધ હતા ને એ અને એનો ભાણેજ એ બેન હારે ગયા હતા ને યુદ્ધમાં, એ કામ આવી ગયા, એ વીરગતિ પ્રાપ્ત થઈ ગયા ધીંગાણામાં, ખેરવાના પાદરમાં. બાકાજી બોલી ને ધીંગાણામાં માથા એના કપાઈ ગયા, એ કામ આવી ગયા.
પણ રત્ના દાદા બમણા જોરથી, એ દલિત સમાજના રત્ના દાદા બમણા જોરથી લૂંટારુઓ સામે લડે છે. અને એ મેન મોવડી એટલે કે પહેલાં જે કોઈ આ ટોળું લૂંટારાઓનું જતું ને બાંધવા, આ બધી લૂંટ લૂંટ કરવાની, એમાં એક માણસ હોય સરદાર, એને સરદાર કહે પણ એને મોવડી કહેવાય. એટલે એ રત્ના દાદાએ એ જે લૂંટારુઓનો મેન માણસ હતો ને એનું માથું કાપી નાખ્યું. એટલે બીજા લૂંટારુઓ હતા ને એનું ધીંગાણું બીજા દરબારો ચાલતું હતું, પણ એક કે માથું લૂંટારું હોય ને એ પાછળથી આવીને રત્ના દાદાને પાછળથી ઘા કર્યો એટલે એનું માથું ઉડી ગયું. માથું ઉડી ગયું ને એટલે માથું ઉડી ગયું રત્ના દાદાનું. અને ખેરવાના પાદરથી એ માથા વગરનું ધડ એનું રત્ના દાદાનું ધીંગાણું કરવા ઉપડ્યું. ખેરવાના પાદરથી અડધો કિલોમીટર દૂર જાય અને એનું ધડ ત્યાં જઈને પડ્યું અને ગાયનું ધડને બચાવ્યું. એ દલિત સમાજ અને દરબાર સમાજ બે જોડે મળી અને ગાયુંને ધડ હતું એને બચાવી લીધું. અને એ રત્ના દાદા છે ને એ ત્યાં વીરગતિ પામી, એ શહીદ થઈ ગયા ત્યાં. એ ત્રણેય દલિત સમાજના વીર એ ધીંગાણામાં કામ આવી ગયા. અને આ વાતની સાબિતી, આ સત્ય ઘટના છે, કોઈ ખોટું નથી. આ વાતની સાબિતી પૂરતા ત્રણેય લોકોના પાળિયા છે ને એ ખેરવાના પાદરમાં આજે પણ સહી સલામત ઊભા છે. અને કારતક સુદ બીજના દિવસે ચોખા અને શ્રીફળના નિવેદ કરે છે એ એના લોકો, એના વંશજો કે દલિત સમાજના લોકો એની હે ને ત્યાં નિવેદ કરે છે. તો એ દલિત સમાજના ત્રણેય વીર વિશે આપણે વાત કરી. એવું જ નથી, આપણે પહેલાં કીધું, આપણે કોઈ એક સમાજની વાત નથી કરતા. આપણે દલિત સમાજની વાત કરી છે, આપણે ભરવાડ સમાજની પણ વાત કરી છે, સોની બ્રાહ્મણ સમાજની પણ આપણે આપણો વિડીયો મૂક્યો છે, રાજપૂત સમાજના પણ મૂક્યા, આહિર સમાજના પણ મૂક્યા, આગળ બીજા સમાજના પણ મૂકશું. જેમ જેમ મારી પાસે જે જે પાળિયાઓની જે જે વીર થઈ ગયા પહેલાં 100, 150, 200 વર્ષ પહેલાં, એ બધા લોકોની મારી પાસે જેમ જેમ માહિતી આવશે ને એમ જેમ હું એ સમાજ, કોઈ પણ સમાજ હોય, બરોબર, ક્ષત્રિયનો દીકરો કોઈ દિવસ જ્ઞાતિના ભેદભાવ કરતો જ નથી, 18 વર્ણને સાથે લઈને ચાલે છે. મારી પાસે જેમ જેમ કોઈ પણ માહિતી આવશે એમ એમ હું કોઈ પણ જાતિના એ વીર થઈ ગયા છે એની વિશે આપણે વિડીયો બનાવશું અને એની માહિતી પૂરેપૂરી તમારા લોકો સુધી પહોંચાડશું. બધા સમાજના વીર થઈ ગયા છે એવું નથી. ઘણી જગ્યાએ ઢોલ, ઓલા શું કહેવાય, વાલ્મીકી સમાજના ઢોલી છે એ પણ વીર થઈ ગયા છે, એના પણ પાળિયા પૂજે છે. ઘણી જગ્યાએ દલિત સમાજના, ભરવાડ સમાજના, કોળીના, પછી પટેલના પણ ઘણી જગ્યાએ પૂજાય છે. દરબાર, ચારણ, આ બધાને પૂજે છે. ઘણી જગ્યાએ તો પ્રાણીઓના પાળિયા પણ પૂજે છે. ઘોડીના પાળિયા છે, હાથીના છે, પછી ગાય માતાના સાંઢ પાળિયા દાદા છે, પાડા પીરના છે, એમ ઘણી બધી જગ્યાએ. તો તમારા લોકો સુધી જો કોઈ આવી રસપ્રદ માહિતી હોય, તમારા લોકો પાસે આવી કોઈ રસપ્રદ માહિતી હોય કે તમારા ગામની પાદરે કોઈ પાળિયો હોય અને એની કાંઈ પણ કથા હોય, ગમે સમાજના પાળિયા હોય, એની જ્યારે એની જોડે જોડાયેલી કોઈ પણ કથા હોય ને તમને ખબર હોય તો તમે મને મેસેજ કરી શકો છો અને કાં મને કમેન્ટમાં પણ જણાવી શકો છો. તો એ કથા તમે મને મારા સુધી પહોંચાડજો અને હું એ કથા ઉપર વિડીયો બનાવીશ, મારો બ્લોગ બનાવીશ, કારણ કે આવનારી પેઢીને આ બધી માહિતી મળતી રહે. આવી વાતો તમને સ્કૂલમાં જાણવા નહીં મળે કે ક્યાંય બીજી કંઈ પણ જાણવા નહીં મળે. તો મહેરબાની કરીને આભાર તમારો બધાનો સપોર્ટ કરવા બદલ. જય માતાજી.